પહેલાં તો તમે ઊભા થઈને સારી રીતે તમારી સાથે વાત કરો કે તમને કેવો અહેસાસ થાય છે કે તમે કામ કરો છો ખેતરમાં?
કાંઈ નહીં, સારો અહેસાસ થાય છે. તો પરસેવો ભરવા વહી ગયો.
આમ ખેતીમાં બહુ સારું છે.
બહુ સારું છે, પણ ભી હોતા પડે.
તો શીવડાને વેલા બા તોડી નાખે છે તમારા નાના ખેડૂતો.
શીખે છે, શીખે છે.
હે હજે શીખે હે. મહાદેવ હર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં હોય આપણે વિડીયો જોતે કાયદેસર બધા મજામાં. એ ક્યાં જાશે, ક્યાં જાશે?
બધાને જય માતાજી. નવો વિડીયો શરૂ કર્યો છે ને પાણી વાળતા હતા, એટલે કઈ સવારનું શરૂ કર્યો નતો. પાણી વાળતા હતા, ગોદડા થોડાક ધોયા અને મારા પપ્પા ને મમ્મીની મારા બા ની બધા ગામ ગયા છે અને બે જ ઘરે છે, તીર્થું ત્રણ ઢોરનું એવું બધું કરતા.
હા,
વિડીયો કાંઈ શૂટ થયો નતો, એટલે હવે નીણ વાટવા જવાનું છે. અત્યારે લાઇટ વહી ગઈ છે, ઘડીક તો નીણ વાટી નાખ્યું ગાય ઘા.
એક વિડીયો શૂટ કરી લીધો હો પાછો લવ સ્ટોરીનો. એ પાછો ક્યારે અપલોડ થાય એનો નક્કી નથી, કેમ કે લવ સ્ટોરીનો મસ્ત મજાનો વિડીયો શૂટ કરી લીધો છે. અને હવે જઈશું નીણ વાઢવા. તીર્થ અહીંયા ઘડીક આરામ કરશે. અને અત્યારે લગી મોટર શરૂ હતી, એક મોટરનું પાણી આ વાળતી હતી અને એક મોટરનું આ વાળતી ને એક મોટરનું હું વાળતો કા. એમાં બેઠા બેઠા અહીં ખાટલે બેઠા બેઠા એક love story video hot shoot કરી લીધો. અને હવે નીણ વાઢવાની છે.
હાથ
અને મારા મમ્મી પપ્પા આવી ગયા છે બાર ગામ મારા ફૂઈના ઘરે, અને અમે બે આજે ઘરે છીએ તીર્થને ત્રણે. તો ઢોરમાલનું પણ અમારે જ કરવાનું છે ને પાણી અમે જ વાળીએ છીએ.
તીર્થ મસ્ત્રીમાં હું તો સહી નહીં લઈ લો તો સાઈ.
હે
તીર્થનું ઘોડિયું અહીં સાઈ લઈ લ્યો તો.
અહીંયા સાંઈ ચાડવાના સાંઈ.
એટલે હા, નિયમ નીણ વાટવા જાય ને, નીણ વાટવા જાય એટલે સંભળાય રોવે તો.
વાહ, વાલ તું જવા દે, હું આવું જ છું ફટોફટ તારી પાછળ પાછળ નીણ વાઢવા.
વાઢવાની છે જે થોડી બાકી, એટલી બધી વાઢ નાખી.
હું સારું છું ને વાઢે હે. અને હવે એટલું વઢાઈ ગયું, આપણે કાંઈ લાઇટ છે નહીં, લાઇટે ઝટકા મારી દીધા છે એટલે હવે એટલું ખેડી નાખવાનું છે એટલું. અને આમાં પાછું વાવી દઉં. હું વાવવાનું
પાછી જાહેર બાજરું મુકાય.
બધી મિક્સ ગુડ. હાલ વાઢવા મળે. હા, હું ફરતી બાજુ વાટીને મસાલા ઢેલ કાપશે જેવું ઉઠે
અડધો આમ પડ્યું ને અડધો આમ પડ્યું, એટલે આમ થઈને આમ થઈને આમ ગોળ ગોળ વાઢવું પડે.
એવું છે.
આમથી પડ્યું આમ, આમથી પડ્યું આમથી ને એવું બધું હોય.
હમ આડી પડી ગઈ છે કા?
હમ
હા તો હાલ હું હારવા મળું, તું વાઢવા મળે.
હમ
હાલો, બીજો દિવસ ઉજી ગયો ને આજે મારા મમ્મી ઘરે છે ને બહાર કાલ ક્યાં જતા?
હું કાલ ગાયમ ગઈ હતી અને સરા
ક્યાં જતા? હવે મહાદેવ મહાદેવ. કાલ મારા મમ્મી મારા ફઈના ઘરે ગયા હતા, આખો દિવસ ત્યાં કા.
એટલે મારા બા વ્લોગમાં નતો, આજ ફરી પાછો વ્લોગ શરૂ કર્યો, બીજો દી એના વ્લોગમાં સ્વાગત છે. ને આજે જો કાલ જે હું ખેડતો હતો ને એમાં આજે જો નાની નાની પાળીઓ ચડાવી દીધી છે. અને હવે થોડુંક જો પાવડે રાગે કરવાની છે અને ખપાળી આવી રીતે રાગે કરી નાખવાની મસ્ત મજાની. જો કાબા મહેનત કરવાની.
હા હો,
તારું શું કેવું આજનું આજનો દિવસ ઉપર?
કાંઈ નહીં, બધાને જય માતાજી. બીજો દિવસ ઉગી ગયો છે ને કેરા કરવાના છે. જો પાવડો લઈને મંડાઈ જશે, ફટાફટ વાવી દેવી, લાઈટ આવે પછી પાઈ દેવી.
હા, લાઇટના હરખા નેઠા નો આવી રીતે થોડી થોડી પાળી ચડાવી દેવાની, થોડી થોડી સનિયાળા ચડાવી દીધી છે, નિશાન કરી નાખ્યા છે. અને આમાં વાવેતર કરી દેવાનું છે. કેમ કે આમાં એટલું ખાલી થાય એટલું વાવી જ દેવી, કેમ કે પાણી હોય ને જો ઢોરને લીલું મળતું હોય ને એટલે મહેનત કરી જ લેવાની ફટોફટ. જો ભાઈ મસ્ત મસ્ત કાલ ખેડ નાખ્યું, આજ વાવી દઈશું, પછી આટલું રે, પછી આ રહ્યું ને એવી એક આરે વાવી દઈશું. એટલું આટલું હવે એમ વાવી દીધું. આ ઉગી પણ ગયું મસ્ત મજાનું. જો આને પાવાનું છે ને મારા પપ્પા ગયા છે ખાતરની ગોણ લેવા. હાલો આ બે તો મથે જ છે, તો હું ફટોફટ મહેનત કરવા લાગુ. પછી હું કે માંડવી, માંડવીમાં છે ને ખડ, અને ખડ ન હોય ત્યાં માંડવી ન હોય, એટલે માંડવી હોય ત્યાં ખડ ન હોય, એ બધું હાલ્યા રાખે. ભાઈ ખડ હોવું જરૂરી છે, એટલે માંડવીમાં ખડ બહુ છે. જો આમ તો તમને ન દેખાય પણ આવી રીતનું કેમેરો કરું ને એટલે જો ખડ બહુ ઘણું બધું છે. મારા મમ્મીને ઓલી બે પણ લેશે, હમણાં મુલાકાત કરાવું. કેમ કે હું વાળું છું પાણી અત્યારે, અને પાણી યાર બે દિવસથી બપોરની તડકાની જ લાઇટ આવે છે, એટલે તડકાની જ પાણી વાળું છું. અત્યારે વાગ્યો છે એક, જમીનને બધું વ્યવસ્થિત થાય પાણી વાળવા આવી ગયો છું. અને અત્યારે ઓલા જો બધા ખડ લે છે, તો હમણાં એક બે નાકા વાળે સીધો ત્યાં જાઉં, પછી મળવું આગળ. હાલો તો અત્યારે આ બે મોટા ખેડૂત છે ને, આ ખેડૂતની મુલાકાતે હું આવ્યો છું ને આ બેનું અત્યારે ઇન્ટરવ્યૂ લેવાનું છે કે આને કેવું મહેસૂસ થાય છે કે અત્યારે ખેતરમાં કામ કરવાથી. ભાઈ પહેલાં તો તમે ઊભા થઈને સારી રીતે તમારી સાથે વાત કરો કે તમને કેવો અહેસાસ થાય છે કે તમે કામ કરો છો ખેતરમાં?
કાંઈ નહીં, સારો અહેસાસ થાય છે. જો પરસેવો ભરવા વહી ગયો.
આમ ખેતીમાં બહુ સારું છે.
બહુ સારું છે, પણ ભી હોતન પડે.
ભાઈ ઇન્ટરવ્યૂ લેવાવાળા આ જો આ તળપદી ભાષા બોલે ભી હોતન પડે. ભાઈ ખેડૂતની ભાષા આવી હોય અને પણ આ એક સારું છે ને ધંધો તમારો,
ધંધો સારો છે ને, ઢોર રાખ્યું નીણ થાય ને બે વાત નીંદાય જાય.
એટલે ભાઈ આ ખડના ઢગલા ઢગલા છે
ઢગલા હોય તે ને કેરના નીંદતા હતા.
એવું છે.
હા.
કેરના ઓલા શેઠે થાય પહોંચ્યા છે ને કેરના નીંદતા હતા. તો હવે આ તો હતા નાના એવા ખેડૂ, હજે હમણાં જ પગ ભર થયા છે એવા ખેડૂ. તો હવે મોટા ખેડૂ સાથે આપણે મુલાકાત કરીએ. તો અત્યારના આ છે મોટા ખેડૂ. કેમ છે, કેટલા વર્ષથી ખેતી કરો છો?
થોડા થઈ ગયા.
ઘણા થઈ ગયા.
હા, તે તો ના કરવી છે.
આમાં ખેતીમાં તમને મજા આવે છે?
મજા તો આવે જ તેમ.
વાહ ભાઈ વાહ.
એ આવું આવું ખડ થાય.
અને એ લઈ લઈને ઢોરને નાખવાનું.
આ ભાંગી નાખ્યો.
હું
તમને શું ખબર પડે મીડિયા વાળા.
ઓહ એટલે સોરી હો, એટલે હું તો ઇન્ટરવ્યુ લેવા આવ્યો હતો, મેં મોટું નુકસાન કરી નાખ્યું.
ખેતી લાયક જો ભાઈ આ ખેડૂતનો ઇન્ટરવ્યૂ લેવા આવ્યો તો આ બે મોટા ખેડૂત છે અને એમ વીડિયો વાળા છે.
તડકો લાગે છે પણ કોને કેવું,
આમ તો બધા તો શીવડાને વેલા બા તોડી નાખે છે તમારા નાના ખેડૂતો.
શીખે છે શીખે છે.
હે હજે શીખે હે?
હમ
ઠીક તો ફાવતું નથી એમ ને?
બહુ ફાવતું નહીં.
ઠીક, તમે એને ટ્રેનિંગ આપો હો.
હમ
વાહ ભાઈ વાહ, ઠેક ખડનો જ વેલો હે. વાહ ભાઈ વાહ ભાઈ, તમારું ઇન્ટરવ્યૂ લેવા બદલ તમને કાંઈ આમ ખોટી રે કાંઈ કહેવાની જ ગયું ને?
હા, ઉપયોગ પડી ગયો મારો.
હે
આમાં સાંડલા બાંડલા રાખવા પડે ને, પણ આવી તૈયાર થઈ.
તૈયાર થઈને પડામાં આવો.
હમ
વાહ ભાઈ વાહ ભાઈ, આ હતું અમારું ખેડૂતનું ઇન્ટરવ્યૂ. શું વિચાર કરો?
એ કે સાંડલા કરવા પડે ને મારે તમ તો લટુરિયા લબડતા હોય, ક્યાં સાંડલા કરવા જવું?
ક્યાં સનલા કરવા જવું ભાઈ? આ હું નાના એવા ખેડૂતનો એટલે બહુ મોટા એવા ખેડૂતનું ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યો તો પાણી વાળતો વાળતો હવે વધારે ઇન્ટરવ્યૂ લઈશ ને તો નાકા વ્યા જાય.
બાપા બાપા બહાર છે નથી.
જોડાયેલા રહ્યો, નાકા વ્યા જાય ને બાપા ઘરે જ તરાડ છે. પાણી ધ્યાન દે એટલે ભાઈ ઇન્ટરવ્યૂ પૂરું. જબરજસ્ત સનેડો હો ભાઈ. કેમ બે બે તગારે?
સુનેડો પડા મૂકીને આયા છે. હા, ક્યાંક જતા
એટલે થોડુંક હાલે એવું હતું ને વિહક સા, એમાં થોડાક સા લીલા હતા એટલે અધૂરા રહી ગયા. તે આન માથે સડાઈ દીધા બે તગારા જોયું.
સુનેડા ઘોડે મને સડાયું, મારે તો નાખવું પડશે.
હા હા, હજે હજે આ બાકી છે જો આ.
આ હાલ બહુ આજ મને હાલ બહુ આવશે, કઈ દિન કર્યું નથી ને કેદું વાસી દઉં
હા, કેદું કર્યું કા.
એટલે બે બે તગારા લઈને નાખવા મળું, ઢોર દોવા ટાણું થઈ ગયું.
વાહ ભાઈ વાહ, થઈ ગયો સાંજનો સમય ને અત્યારે ભાઈ જો હવે તો વિડીયો એડિટ કરીશ ને વિડીયો ચડાવીશ. અત્યારે વાગ્યા છે બાર અને બાર વાગ્યે હજુ વિડીયો મારે એડિટ કરવાનો છે અને ચડાવવાનો છે પણ. અને એક નીંદર આવી ગઈ હતી એટલે પછી સાંભળી ગયો મારે વિડીયો એડિટ કરવાનો છે. ફટોફટ જાગી ગયો, વિડીયો એડિટ કરીને ચડાવી દો એટલે સવારે તમને મળી જાય. બાકી મહાદેવ મહાદેવ, આવો જ અમારો દિવસ રહ્યો. બાકી વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય.